સદગુરુદેવની જય, ઉગમેશ્વર સાહેબની જય, લાભેશ્વરનાથની જય, રામાપીરની જય, રવજીરામ બાપાની જય, કાળી માતની જય, નરસિંહ દાદાની જય. હરિ ઓમ. સદગુરુ મોહે પર નિવાજિયા, સદગુરુ પર મોહે નિવાજિયા, દિયા હે અમર બોલ. શીતલ સાયા શબ્દ કી, શીતલ સાયા શબ્દ કી, જ્યાં હંસા કરે કિલોલ. હંસા મોતી માન સરોવરા, હંસા મોતી માન સરોવરા, મોતી સરને કો જાય, મોતી બિન સાસ ખોલે નહીં, એ મોતી બિન સાસ ખોલે નહીં, ભલે ભૂખે મર જાય. ધન ધન ભાગ્ય જેને સદગુરુ મળ્યા, એ ધન ધન ભાગ્ય જેને સદગુરુ મળ્યા, એ ધન્ય જેને ગુરુના ગુણ ગાયા. ફેરો એનો સફળ છે લાભુ લાભુ, ફેરો એનો સફળ છે લાભુ. ગુરુ શરણે સિધાવું. એ કરે છે વેદ, એ કરે છે વેદ વાણી પોકાર, જગત મેં જગત મેં સતસંગની બલિહાર, જગત મેં સતસંગની બલિહાર. સતસંગને ગુરુ સેવાએ પાપી થયા ભવ પાર. સતસંગને ગુરુ સેવાએ પાપી થયા ભવ પાર. એ પાપી થયા ભવ પાર. એ સાધુ સંતને, એ સાધુ સંતને ભગત થયા છે. એ સાધુ સંતને ભક્ત થયા છે. એને સત્સંગ નો આધાર. જગત મેં સત્સંગની બલિહાર. એ કરે છે એ વેદવાણી પોકાર. જગત મેં સત્સંગની બલિહાર. રાજા રયતનો ભેદ નહીં જ્યાં, રાજા રયતનો ભેદ નહીં જ્યાં, ભલે હોય બ્રાહ્મણ કે સમાર. રાજા રયતનો ભેદ નહીં જ્યાં, ભલે હોય બ્રાહ્મણ કે સમાર.
એ ઊંચ નીચનો, એ ઊંચ નીચનો ભેદ નહીં જ્યાં, એ ઊંચ નીચનો ભેદ નહીં જ્યાં, એ સર્વનો છે અધિકાર જગતમાં, જગતમાં સત્સંગની બલિહાર. એ કરે છે વેદવાણી પુકાર, જગતમાં સત્સંગની બલિહાર. ધનવાન પામે અને નિર્ધન પામે, ભલે રહેવાના હોય ઘર બાર. ધનવાન પામે અને નિર્ધન પામે, ભલે રહેવાના હોય ઘર બાર. એ ધનવાન પામે અને નિર્ધન પામે, એ ધનવાન પામે અને નિર્ધન પામે, એ ભલે ને હોય મૂર્ખ મૂઢ કે માર. જગતમાં સત્સંગની બલિહાર, એ કરે છે વેદવાણી પોકાર જગતમાં, સતસંગની બલિહાર. દસ દિશાએ બાદ કરે નહીં, દસ દિશાએ બાદ કરે નહીં, રાહુ નહીં નડનાર. દેશ દિશાએ બાદ કરે નહીં, રાહુ નહીં નડનાર. એ ઘરે તે ઘરે, એ જે ઘરે સત સંગ કરવા જાવે, એ જે ઘરે સતસંગ કરવા જાવે, એ એને નડતર નહીં કાંઈ. જગત મેં સતસંગની બલિહાર. અરે એ કરે છે વેદવાણી પોકાર જગતમાં, સતસંગની બલિહાર. સતસંગ મહિમાનો વર્ણન કરતા, સત્સંગ મહિમાનું વર્ણન કરતા, જેનો શેષ ન પાવે પાર. સત્સંગ મહિમાનું વર્ણન કરતા, જેનો શેષ ન પાવે પાર. એ લાખો કરે છે નિત્ય લાલસ એની, એ લાખો કરે છે નિત્ય, એ લાખો કરે છે નિત્ય લાલસ એની, એ અંતરથી વારંવાર જગતમાં સત્સંગની બલિહાર. એ કરે છે વેદવાણી પોકાર, એ કરે છે વેદવાણી પોકાર, જગત મેં સત્સંગની બલિહાર, જગત મેં સત્સંગની બલિહાર. આ જગત કુદરત મહારાજે એવી રચના કરી છે કે સત્સંગ વિના મન સમજે નહીં, સુરતા ભલે નિગમ પર જાય. જે જે જિજ્ઞાસુ પુરુષો, સંતો, મહાપુરુષો જેના જેના આ મનુષ્ય જીવનમાં મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને જેનો ભોગ ભરાણો છે એ દરેકે કોઈ ક્ષત્રિય અને બ્રહ્મનિષ્ઠ સદગુરુનું શરણ સેવી એનો સત્સંગ કર્યો, એની સેવા કરી અને જે કાંઈ યથાશક્તિ જેને ટુકડો ખવરાવ્યો એનું ખરેખર કેવું કામ થયું કે ઓઢણું અમર લોકનું રે જગભરમાં દેખાય. શેનું ઓઢણું? કે ભક્તિ પદનું. ઓઢણું અમર લોકનું રે જગભરમાં દેખાય, ગુરુગમ દ્રષ્ટિએ નિહાળતા રે કે મારે હૈયે હરખ ન માય. આવો અનહદ પ્રેમ અને વળી અખંડ આનંદ. કોઈ દિવસ સુખ ઓર દુઃખ મેં આનંદ રહેવે, હરદમ હરિગુણ ગાવે, સાધુ વો નર હમકો ભાવે. આવા જેને ઈશ્વરના ગુણાનો વાદો ગાયા, ઈશ્વરની બંદગી કરી અને તન મન ધન મન કર્મ વચને મહાપુરુષોને પરાયણ થઈ અને જેને પોતાના જીવન સમર્પિત કર્યા છે એના ગુણાનો વાદો આપણે ગાઈએ છીએ ને. એટલે એ સત્સંગ થકી સત્સંગ અને ગુરુ સેવા એ પાપી થયા ભવ પાર. નારદ ઋષિનો ખાલી એક સામાન્ય કહેવાય એવો સત્સંગ વાલિયા ભીલે વાલિયા લૂંટારાએ સાંભળ્યો અને પ્રારબ્ધ અનુસાર એનું આખું જીવન પલટાણું. તો જે માનવ લૂંટ કરતો તો લૂંટ કરતાય ન આપે તો મારતો તો અને મારતાય ન આપે તો મારી નાખીને જે લઈ લેનાર માનવ એ માણસ જે લૂંટારો હતો, પણ નારદ ઋષિનો સંગ થયો, એ પારસનો સંગ થયો.
અને ખરેખર એવી તો સોંટ લાગી કે એ માનવ માનવ મટી અને વાલ્મીકી ઋષિ બન્યા. સત્સંગ અને ગુરુ સેવાએ પાપી થયા ભવપાર. નહીતર એટલા જેને પાપ કર્મ કર્યા હોય, આવા જેના કુકર્મ કર્યા હોય, એ કાંઈ ભાઈ તરે ખરા? હે? જેને ખોઈમાં પાણા ભર્યા હોય, એને કાંઈ પાણીમાં પીડ્યા હોય તો એ કાંઈ તરે ખરા? હે? પણ સંત સમાગમ થયા, સંતોને સેવતા રે કોટી કર્મ બળી જાય, જેમ રવિ ઉગે રે અંધકાર તો મટી જાય. આવો પ્રકાશ પીડ્યો. પણ ક્યારે પીડ્યો? કે સંત સટક લાગ્યા વિના રીજે નહીં કીર્તાર. જ્યાં સુધી લગ્ની ન લાગે ત્યાં સુધી ગમે એટલી વાતો થાય, ગમે એટલું સાંભળીએ, પણ એનો જો રંગ લાગે તો સત્સંગ કેરો સાર સત્સંગી જાણે, જેને લાગ્યો છે રંગ અભંગ એ આ મહાપદને માણે. આવો જો રંગ ક્યારે લાગે કે દિન પ્રતિદિન જેટલો સમય આપણી પાસે હોય એ સમયનો સદુપયોગ કરી અને દાદાશ્રી કહે ને કે હર હર તમે હીરા પારખો, શબ્દ પારખો નિજ બૂટી, સ્વાતિ શબ્દ લખી લે જોગી, ઓર બાત સબ હે જૂઠી. આવી લગ્ની મહાપુરુષોના જે સત્સંગ છે એના એકે એક શબ્દનું જે પાન કરે અને હંસ જેમ સાચા મોતીનો સારો સરે અને એનો ભોગ ભરાય, એની ભૂખ ભાંગી જાય, એવો એવું જગત કુદરત મહારાજે આપણને આવો યોગ સાંપડ્યો છે. તો જેટલું ઈશ્વર ભજન થાય, ગુરુ મહારાજની છાયામાં, એની છત્ર છાયામાં રહીને આવો યોગ, સહજ યોગ આપણને મળ્યો છે. તો એ યોગને આને આ જન્મે એસા હે કોઈ મુર્શિદ મોલા જો રંગમાં ખુદા મિલાવેગા, આને આ દેશમાં, આને આ વેશમાં જો આવો લાભ આપણને સહજ મળ્યો છે તો રખેને ભૂલતા, ભૂલ ભૂલાવણીમાં ખોવાઈ જાતા, એસા હે કોઈ મુર્શિદ મોલા જો રંગ મેં ખુદા મિલાવેગા, લખ ચોરાશી કા બંધન છોડા કે જન્મ મરણ બે મિટાવેગા. આ લાભ લેવા માટે આપણને આવો સરળ યોગ મળ્યો છે. તો મહાપુરુષોના એક એક શબ્દો, અને એ કેવી રીતે કે ભક્તિ કરો તો એવી રીતે કરજો કે વચનમાં રાખજો વિશ્વાસ. ગંગા સતી એમ બોલ્યા કે એને કહીએ ખરેખર હરિનો દાસ. હરિનો દાસ તો કોણ છે કે મહાપુરુષોના વચને વચન જે પ્રમાણ માની અને આ મનુષ્ય જીવન પોતાના કાર્યની સાથે ગ્રસ્તાશ્રમ ધર્મમાં રહી અને જે આગળ વધે છે એની જરૂર પ્રગતિ થાય છે. અને ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ એવું પણ બોલ્યા છે કે તું તારું કાર્ય કરતો જા, ફળ દેવાવાળો હું સાક્ષાત છું. પછી એ ફળની આશા આપણે જો બેઠા બેઠા કંઈ કરીએ નહીં તો એ ફળ આપણને કાંઈ એમનેમ મળે નહીં. પણ પ્રયત્ન જરૂર કરવો, અને જેને પ્રયત્ન કર્યો છે, જે પંથ કાપ્યો છે, જે ચાલ્યા છે, એનો પંથ એક દી જરૂર ખૂટે. તો આ ભજનવાણીમાં છેલ્લે કડીમાં લાખા ભગતે એવું કીધું કે સત્સંગ મહિમાનું વર્ણન કરતા હે જેનો શેષ ન પાવે પાર. શેષ જે આ સત્સંગ મહિમાનું વર્ણન કરતા પણ થાકી જાય છે અને એ પણ પૂર્ણ નથી કરતા, એવા મહાપુરુષોના વિશાળ ગુણો રહેલો છે. લાખો કરે છે લાલચ અંતરથી એની, અંતરથી વારંવાર. લાખો કરે છે અરજ એની અંતરથી વારંવાર કે હે દયાળુ, હે મારા સદગુરુ દેવ, તમે જો મને કાયમ તમારા સાનિધ્યમાં રાખો અને એની લાલચ હું કાયમ માટે કરું છું. તો મહાપુરુષોએ કાયમ માટે એવા પોકારો કરીને આપણને સમજાવે છે કે ભક્તિ કરો, ભક્તિ કરો, ભક્તિ કરો, ભક્તિ સર્વથી શ્રેષ્ઠ છે. બોલો સદગુરુ દેવની.